જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે મુખ્ય દરવાજા પર હળદરની ગાંઠ બાંધવાથી શું થાય છે. હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હળદરનો ઉપયોગ ઘણા શુભ અને પવિત્ર કાર્યોમાં પણ થાય છે. હળદર એક ઔષધિ તરીકે પણ ઉપયોગી છે. તે આપણા શરીરના વાયરસ સામે લડવામાં પણ અગત્યનો ભાગ ભજવે છે. હળદરના ઘણા ઉપયોગ છે. તેમાંથી આજે આપણે Vastu અનુસાર કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ તેના વિશે થોડી વાત કરીશું. કેવી રીતે હળદરનો ઉપયોગ કરી શકાય છે? કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં હળદરને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આપણે સાંભળ્યું હશે કે જોયું હશે, કેટલાક લોકો મુખ્ય પ્રવેશદ્વાર પર હળદરની ગાંઠ પણ બાંધે છે. તો મુખ્ય દરવાજા પર હળદરની ગાંઠ બાંધવાથી શું થાય છે? શું તેનાથી ખરેખર કંઈ ફાયદો થાય છે કે પછી આપણો વહેમ દૂર થાય છે? હકીકતમાં શું હશે તેનું કારણ? આજે આપણે સાંભળેલી અને અભ્યાસ કરેલી વાત કરીશું. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર મુખ્ય દરવાજા પર હળદરની ગાંઠ બાંધવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનાથી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આવે છે, કારણ કે હળદર એક સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. મિત્રો, Vastu અનુસાર મુખ્ય પ્રવેશદ્વાર પર તાંબાનો સૂર્ય, હાથીનું ચિત્ર, કપૂર વગેરે જેવી અનેક વસ્તુઓ રાખવી શુભ હોય છે. પરંતુ આપણે તેમાંથી માત્ર હળદર વિશે વાત કરીએ છીએ, એટલે કન્ફ્યુઝ થવાનું નથી કે કોઈ કહે છે આ રાખો તો સારું, કોઈ કહે છે કે તે રાખો તો સારું. આપણી પાસે જે સગવડ થઈ શકે છે તે રાખી શકાય છે. એટલે અહીંયા માત્ર હળદરની ગાંઠ વિશે જાણવાનો પ્રયાસ કરીશું. હળદર એ સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આવી સ્થિતિમાં મુખ્ય દરવાજા પર હળદરની ગાંઠ બાંધવામાં આવે છે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. વાસ્તુમાં હળદરને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે માનવામાં આવે છે. મુખ્ય દરવાજા પર હળદરની ગાંઠ બાંધવાથી ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હળદર દેવી લક્ષ્મી સાથે પણ સંકળાયેલી છે. તેથી મુખ્ય દરવાજા પર હળદરની ગાંઠ બાંધવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે અને તે ઘરમાં વાસ કરે છે. હળદરને સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે અને તેને મુખ્ય દરવાજા પર બાંધવાથી પ્રગતિનો માર્ગ ખુલે છે અને ઘરને ખરાબ નજરથી બચાવે છે. હળદર એ ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે.
તેથી તેને મુખ્ય દરવાજા પર બાંધવાથી ધન અને સમૃદ્ધિ મળે છે. આ ઉપરાંત ખોરાક અને સંપત્તિમાં સમૃદ્ધિ રહે છે. આવા અનેક સકારાત્મક લાભ મળી શકે છે. હું અહીંયા ફરીથી કહીશ કે Vastu અનુસાર ઘરની સંભાળ રાખવાથી ફાયદો થાય જ છે, પરંતુ આપણા કર્મ સારા હોવા ખૂબ જ જરૂરી છે. જો કર્મ સારા નહીં હોય તો આપણને તેનો ફાયદો તરત જોવા મળતો નથી. હવે હળદરનો ઉપયોગ કેવી રીતે કરીશું? એક પીળા કપડામાં હળદરની ગાંઠને બાંધી દો. પછી આ પોટલીને ઘરના મુખ્ય દ્વારની અંદરની બાજુએ લટકાવી દો. તેથી કોઈની પણ નકારાત્મક ઉર્જા આપણા ઘરની એનાદર પ્રવેશ કરી શકશે નહીં. તો પછી શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.